આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ત્રણ કલાક ભારે વરસાદ થઈ શકે છે, જેમાં સુરત, નવસારી, વલસાડ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક હજુ પણ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ચારેય જિલ્લાઓની અંદર ભારે વરસાદ થઈ શકે છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને તાપી આ ચાર જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. હજી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોની અંદર પાણીના કારણે પહેલેથી જ જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે હજુ પણ ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજલ ફોન લાઈનથી જોડાયા છે. જી રાજલ, હવામાન વિભાગે વરસાદને લઈને શું આગાહી કરી છે?
ઝીનલ, ખાસ કરીને હવામાન વિભાગે ત્રણ કલાકનું નાવકાસ્ટ અત્યારે જાહેર કર્યું છે અને આ ત્રણ કલાકમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલી, તાપી તેમજ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો રાજકોટ, અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સિવાય હળવા અને મધ્યમ વરસાદની આગાહી નર્મદા, ભરૂચ, ડાંગ, છોટાઉદેપુર, દ્વારકા, બોટાદ તેમજ પંચમહાલ, વડોદરા, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, આણંદ, અમદાવાદમાં પણ ત્રણ કલાકમાં ક્યાંક મધ્યમ વરસાદ તો ક્યાંક ઝરમર વરસાદની આગાહી આપવામાં આવી છે. જોકે દક્ષિણ દરિયાઈ વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવાનું પણ સૂચન આપવામાં આવ્યું છે, કારણ કે પવનની જે ગતિ છે તે ચાલીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. ઝીનલ.
જી આભાર તમામ જાણકારી આપવા માટે. તો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે જ ત્રણ કલાક માટે, આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી છે. નર્મદા, ભરૂચ અને ડાંગની અંદર પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ, મોરબી, કચ્છ અને દીવમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદની શક્યતા છે. આ તરફ બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ સામાન્ય વરસાદની શક્યતા છે. તો સાર્વત્રિક વરસાદ સમગ્ર રાજ્યમાં થઈ શકે છે. અરવલ્લી, ખેડા, દાહોદ અને મહીસાગરમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. ક્યાંક સામાન્ય તો ક્યાંક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ત્રણ કલાક માટે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ થઈ શકે છે.